કલ્પના ચોકડી પાસે વિદેશી દારૂની ખેપ મારતી ફોરવીલ ગાડી સહિત રૂપિયા 6,45,200નો મુદ્દામાલ સાથે બે આરોપી ઝડપાયા. ધ્રાંગધ્રા ડીવાયએસપી જેડી પુરોહિતની સૂચનાને લઈને તાલુકા ઇન્ચાર્જ પીઆઈ એન એન ચુડાસમાએ કાર્યવાહી શરૂ કરી છે. ત્યારે જ ધ્રાંગધ્રા તાલુકાના હેડ કોન્સ્ટેબલ વિક્રમભાઈ રબારીને મળેલી ખાનગી બાતમીના આધારે કે ધ્રાંગધ્રા હાઈવે પરથી મોરબી તરફ એક ફોરવીલ ગાડીમાં વિદેશી દારૂ ભરીને જઈ રહ્યું છે, જેમાં કલ્પના ચોકડી નજીકથી વિદેશી દારૂની હેરાફેરી કરતી ફોરવીલ ગાડી ઝડપી પાડી હતી. ત્યારે ધ્રાંગધ્રા શહેરમાં છેલ્લા થોડા સમયથી હળવદ અને મોરબી સુધી વિદેશી દારૂની ખેપનો ધંધો ખુલ્યો બહારમાં ખુલ્યો છે. ત્યારે તાલુકા પોલીસના હેડ કોન્સ્ટેબલ વિક્રમભાઈ રબારી, નરેશભાઈ ભોજિયા, બ્રિજરાજસિંહ દ્વારા કલ્પના ચોકડી પાસે વોચ રાખી અને ફોરવીલ ગાડીને રોકી અને તપાસ કરાતા તેના ચોરખાનામાંથી વિદેશી દારૂની બોટલો 41 નંગ, જેની કિંમત 2,95,200, એન્ડ્રોઇડ મોબાઈલ ફોન ચાર, જેની કિંમત રૂપિયા 50,000 અને એક ફોરવીલ ગાડી, જેની કિંમત 3 લાખ રૂપિયા મળીને કુલ મુદ્દામાલ 6,45,200નો ઝડપી પાડ્યો હતો. સાથે જ ગાડી ચાલક આરોપી સેધારામ જલારામ રબારી અને જેકારામ ધામારામ ભટ્ટી બંને રાજસ્થાનવાળાને ઝડપી પાડી અને તાલુકા પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ કરાતા દારૂ મોકલનાર પરસી યાદવ સહિત ત્રણ સામે ગુનો નોંધી અને પોલીસ દ્વારા ધોરણસરની કાર્યવાહી હાથ ધરી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે ધ્રાંગધ્રા અમદાવાદ હાઈવે પરથી છેલ્લા અઠવાડિયાની અંદર પોલીસ દ્વારા 2 કરોડ રૂપિયાની અંદાજિત રકમનો દારૂની ખેપ મારતી પોલીસે ઝડપી પાડ્યો છે. ત્યારે હાલ તો ધ્રાંગધ્રા અમદાવાદ માળિયા કચ્છ હાઈવે દારૂ માટે નેશનલ બન્યો હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. ત્યારે પોલીસ પણ કોઈ પણ સંજોગોમાં આવા બુટલેગરોને પકડવામાં સફળ રહી છે અને હાલ છેલ્લા 3 દિવસમાં પોલીસ દ્વારા ત્રણ મોટી સફળ રેડ કરવામાં આવી હતી, જેની માહિતી આજે સવારે 9 કલાકે તાલુકા પોલીસ સ્ટેશન ખાતેથી મેળવવામાં આવી હતી.